નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા માસની શુક્લ પક્ષની અષ્ટમીની તિથિએ લેવાતા વ્રત ધરો અષ્ટમી, ધરો આઠમ કે દુર્વા અષ્ટમીના વ્રતની કથા અને મહિમા. આજે રાધા માતાનો જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે એટલે આ દિવસને રાધા અષ્ટમી પણ કહેવામાં આવે છે. જન્માષ્ટમીના 15 દિવસ પછી ભાદરવા મહિનાની સુદ પક્ષની અષ્ટમી તિથિએ માતા રાધાનો જન્મ થયો હતો. તેથી આ દિવસને રાધા અષ્ટમી પણ કહે છે. તેનું પણ મહત્ત્વ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધાકૃષ્ણ અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આજે ધરો આઠમ છે એટલે કે ધરતી માતાની પૂજા અર્ચના કરવાનો દિવસ છે. ધરતી માતાનું આપણા પર ઘણું ઋણ રહેલું છે. એવું કહેવાય છે કે જ્યારે ધરતી ઉપર આતંક ફેલાય છે, દાનવોનો ત્રાસ વધી જાય છે, ત્યારે સાધુ સંતો ભક્તોની અને પૃથ્વી માતાની રક્ષા માટે ભગવાન શ્રી હરિ કોઈને કોઈ રૂપ લઈને આ ધરતી ઉપર અવતાર લે છે. માટે ભગવાન શ્રી નારાયણના પત્ની આ ધરતી માતા છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી હરિએ વરાહ અવતાર ધારણ કર્યો હતો અને ધરતી માતાને અસુરોના ત્રાસમાંથી મુક્ત કર્યા હતા, ત્યારે ધરતી માતા સાથે તેમનો વિવાહ થયો હતો. કારણ કે ધરતી માતાએ શ્રી હરિને પ્રાર્થના કરી હતી કે હે નાથ, તમારા વગર મારી રક્ષા કોણ કરી શકશે? ત્યારે શ્રી હરિએ ધરતી માતાનું પાણી ગ્રહણ કર્યું હતું. એટલા માટે આ ધરતીને આપણી માતા કહેવામાં આવે છે અને શ્રી હરિનારાયણને પિતા કહેવામાં આવે છે. અને એવું પણ કહેવાય છે કે સૌથી પહેલાં જે પૃથુ રાજા થયા હતા તેમણે આ ધરતીને ખેડવા લાયક બનાવી હતી અને તેમાં વિવિધ શાકભાજી અને અનાજ ઉગાડ્યા હતા. તેથી પૃથુ રાજાના નામ પરથી આ પૃથ્વીનું નામ પડ્યું છે. આજના દિવસે દુર્વા ઘાસ એટલે કે ધરો, જેને ધરતી માતાના રૂંવાટા પણ કહે છે, તેની ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરીને પૂજા કરવામાં આવે છે. અને આ ઉપરાંત આજે રાધા અષ્ટમી હોવાથી માતા રાધાની સાથે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આજના દિવસે રાધા માતાની સાથે ભગવાન શ્રી કૃષ્ણની ધૂપ, દીપ, નૈવેદ્ય અને ફળ ફૂલથી તેમની પૂજા અર્ચના કરવામાં આવે તો આકર્ષણની શક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે આ વ્રત અને પૂજા કરનાર વ્યક્તિને ભગવાન શ્રી કૃષ્ણનું શરણ પ્રાપ્ત થાય છે અને માતા રાધા પણ પ્રસન્ન થાય છે.
કેમ કે રાધા માતા વિશે કહેવાય છે કે તે એટલા બધા કરુણાનિધિ છે કે ફક્ત રાધા રાધા નામ લેવા માત્રથી જ તેઓ પ્રસન્ન થઈ જાય છે અને તેમની કૃપા વરસાવે છે. માટે આજે રાધા અષ્ટમીના દિવસે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી માતા રાધાની પૂજા કરવામાં આવે તો મનુષ્યની દરેક મનોકામનાઓ જરૂરથી પૂરી થાય છે. રાધાજીને લાડુ અને 56 વ્યંજનોનો ભોગ ધરાવવામાં આવે છે અને તે ભોગ સૌથી પહેલાં મોરને ખવડાવવામાં આવે છે. મોરને રાધાકૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. અન્ય પ્રસાદને શ્રદ્ધાળુઓમાં વહેંચવામાં આવે છે. આ અવસરે રાધારાની મંદિરમાં શ્રદ્ધાળુઓ વધામણી આપે છે અને ગીત ગાઈને રાધા અષ્ટમીનો તહેવાર ઉજવે છે. જે દીકરા દીકરીને મનપસંદ જીવનસાથી પ્રાપ્ત કરવો હોય તો તેમણે આજના પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા માતાની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ. તેમનું નામ સ્મરણ કરવું જોઈએ અને વ્રત પણ લઈ શકાય છે. સાથે આજે ધરો આઠમ છે તો તેનું પણ વ્રત રાખી શકાય છે. એક ટાઈમ ભોજન કરીને ઉપવાસ કરી શકાય છે અને આપણી યથાશક્તિ પ્રમાણે આપણે આ વ્રત કરી શકીએ છીએ. જો તમે વ્રત ન કરી શકો તેમ હોય તો સાચા દિલથી શ્રદ્ધા વિશ્વાસથી પૂજા પણ કરી શકો છો. આજના શુભ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિક ક્રિયાથી પરવારીને રાધા માતાનું મનમાં સ્મરણ કરવું જોઈએ. સ્વચ્છ વસ્ત્રો પહેરીને ઘર મંદિર પાસે આવીને મંદિરમાં જો તમારી પાસે ભગવાન શ્રી રાધાકૃષ્ણનો ફોટો કે મૂર્તિ હોય તો તેમનું પૂજન કરવું જોઈએ તથા પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પમાળા અર્પણ કરવા જોઈએ અને ત્યારબાદ તેમની આરતી કરવી જોઈએ. શ્રી રાધાકૃષ્ણને ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ અને પછી બધાએ તે પ્રસાદને ગ્રહણ કરવો જોઈએ. આજે મથુરા, વૃંદાવન અને બરસાનામાં રાધા અષ્ટમીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલી માટે વ્રત રાખે છે. રાધારાની ભગવાન શ્રી કૃષ્ણના પ્રિયસી હતા. ફક્ત રાધાકૃષ્ણનું નામ સ્મરણ કરવા માત્રથી જ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. જે ભક્તો આ ધરો આઠમ કે રાધા અષ્ટમીનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માંગતા હોય તથા શ્રી રાધા કૃષ્ણના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તેમણે આજે રાધા માતાનું પૂજન કરી આ વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રત કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે અને ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
આજના દિવસે દાનનો પણ મહિમા છે, તેથી ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને તમે દાન પુણ્ય પણ કરી શકો છો તથા રાધાકૃષ્ણ ભગવાનના મંદિરમાં જઈને રાધા માતા માટે સાજ શૃંગારની તમે વસ્તુઓ પણ આપી શકો છો. પૌરાણિક કથા મુજબ એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન નારાયણ શ્રી કૃષ્ણના અવતારના રૂપમાં જન્મ ધારણ કરવાના હતા ત્યારે તેઓએ ધરતી માતાને કહ્યું હતું કે તમે પણ રાધાના રૂપમાં જન્મ ગ્રહણ કરો. ત્યારે રાધાકૃષ્ણની જોડીએ આ ધરતી પર જન્મ લીધો હતો. રાધા માતા એ સ્વયં લક્ષ્મી માતાનું જ રૂપ છે અને તેમણે આજના પવિત્ર દિવસે આ ધરતી પર જન્મ લીધો હતો. દેવી પુરાણમાં પણ નારદ મુનિએ રાધા માતાના પૂજનને અનિવાર્ય ગણ્યું છે અને ઓમ શ્રી રાધાએ સ્વાહા મંત્ર દ્વારા રાધા માતાને પ્રસન્ન કરી શકાય છે. આજના દિવસે યજ્ઞ પણ કરવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની સેવા ભક્તિ દરમિયાન રાધાના નામનું રટણ નથી કરતા, રાધા માતાનું પૂજન નથી કરતા, વ્રત નથી કરતા, તેઓને ભગવાન શ્રી કૃષ્ણની પૂજાનો અધિકાર નથી. કેમ કે રાધા માતા ભગવાન શ્રી કૃષ્ણના જીવનના અધિષ્ઠાત્રી દેવી છે. જ્યાં રાધા માતાના નામનો જાપ કરવામાં આવે છે, તેમનું સ્મરણ કરવામાં આવે છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા નિરંતર બનેલી રહે છે. એટલા માટે રાધા કૃષ્ણનું નામ લેવાય છે. સૌથી પહેલાં રાધા માતાનું નામ લેવાય છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવાય છે. રાધા માતા વૃષભાનુની પુત્રી હતા અને તેમની માતાનું નામ કીર્તિદા હતું. એવું કહેવાય છે કે એક દિવસે રાજા વૃષભાનુ યજ્ઞ કરવા માટે ધરતી માતાની સફાઈ કરી રહ્યા હતા, ત્યારે સ્વયં ધરતી માતા જ રાધા રાનીના રૂપમાં તેમની સામે આવી ગયા અને ધરતી માતાના રૂપમાં રહેલા આ રાધા રાનીને રાજા વૃષભાનુએ પોતાની પુત્રી બનાવી લીધી. માટે આજના દિવસે રાધા રાનીની પ્રસન્નતા માટે શ્રી રાધા રાનીનો ગાયત્રી મંત્ર પણ જપી શકાય છે. ઓમ વૃષભાનુજ્યે વિદ્મહે કૃષ્ણપ્રિયાએ ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. રાધા અને કૃષ્ણનો અતૂટ પ્રેમ છે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આજના શુભ દિવસે રાધા રાનીનો મંત્ર જાપ કરી તેમનું પૂજન અર્ચન કરવું જોઈએ તથા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરી શકાય છે. આ ઉપરાંત આજે શુક્ર યંત્રનું પણ પૂજન થાય છે અને રાધા રાનીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે રાધા માતાનું આહ્વાન જરૂર કરવું જોઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા રાધા માતાના આહ્વાન વગર અધૂરી રહે છે. તથા આજના શુભ દિવસે ધરો આઠમ પણ ઉજવવામાં આવે છે.
હિન્દુ શાસ્ત્રમાં ધરો આઠમનું પણ ઘણું મહત્ત્વ છે. આજે ધરો આઠમની વ્રત કથા સાંભળીને ધરોની પૂજા કરવાથી સંતાનોની રક્ષા પ્રાપ્ત થાય છે અને આયુષ્ય વધે છે અને બહેનોને અટલ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધરો આઠમ એટલે કે દુર્વા અષ્ટમીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા અત્યંત પ્રિય છે, એટલા માટે ભગવાન શ્રી ગણેશનું એક નામ મંગલ મૂર્તિ પણ છે. સર્વનું મંગલ કરનાર ભગવાન શ્રી ગણેશને દુર્વા ખાસ અર્પણ કરવામાં આવે છે, જે ધરતી માતાનો જ એક અંશ છે. આ દુર્વા ઘાસને ઘણું પવિત્ર માનવામાં આવે છે. દુર્વા ઘાસ એક જડીબુટ્ટી પણ છે. એવું કહેવાય છે કે જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી 14 રત્નોની સાથે અમૃત પણ નીકળ્યું હતું અને ત્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે અમૃતની ખેંચતાણ થવા લાગી. ત્યારે તે ખેંચતાણ વખતે અમૃતની બૂંદ ધરતી પર પડી હતી. તેમાંથી દુર્વા ઘાસની ઉત્પત્તિ થઈ હોવાનું માનવામાં આવે છે. એટલા માટે દુર્વા ઘાસનું પણ સેવન કરી શકાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઘણું ઉત્તમ છે અને તે સ્વાસ્થ્યવર્ધક પણ છે. દુર્વા અષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે સાથે ધરતી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે આપણા જીવનમાં ધરતી માતાનું ઘણું ઋણ રહેલું છે. ધરતી માતાને ક્ષમાની દેવી પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય એવી દુર્વા ઘાસનું આજે પૂજન થાય છે અને ત્યારબાદ દુર્વા ઘાસને તોડીને ભગવાન શ્રી ગણેશને અર્પણ કરવામાં આવે છે. અત્યારે ગણેશ ચતુર્થીનો ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે દુર્વા ઘાસની પૂજા કરવાનું ઘણું મહત્ત્વ રહેલું છે અને શાસ્ત્રોમાં શ્રી ગણેશ સાથે દુર્વા ઘાસની ઉત્પત્તિની એક કથા પણ રહેલી છે. ધર્મગ્રંથો અનુસાર એક દિવસે અનલાસુર નામના રાક્ષસે આખી ધરતી અને સ્વર્ગમાં હાહાકાર મચાવી દીધો હતો. ત્યારે બધા દેવતાઓ ભેગા થઈને ભગવાન શિવ પાર્વતી પાસે ગયા હતા અને ભગવાન શિવ અને માતા પાર્વતીએ ગણેશજીનું આહ્વાન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ ભગવાન ગણેશ સૌની રક્ષા માટે ધરતી પર આવ્યા હતા અને અનલાસુર સાથે ભયંકર યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં ભગવાન શ્રી ગણેશ અનલાસુરને ગળી ગયા હતા. હવે અનલાસુરને ગળ્યા બાદ ભગવાન શ્રી ગણેશના પેટમાં અત્યંત જ્વલન થવા લાગી. તે જ્વલન નાશ થવાનું નામ નહોતી લઈ રહી. દેવતાઓ પણ મૂંઝવણમાં આવી ગયા હતા. તે સમયે કશ્યપ ઋષિ ત્યાં પધારે છે અને તેઓ દુર્વા ઘાસને લાવીને ભગવાન શ્રી ગણેશને અર્પણ કરવા કહે છે.
પછી દેવતાઓ દુર્વા ઘાસ લાવીને ભગવાન શ્રી ગણેશને અર્પણ કરે છે અને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને તે જ્વલન શાંત થાય છે તથા ભગવાન શ્રી ગણેશને જ્વલન શાંત કરવા માટે ભગવાન શિવજીએ પોતાના નાગને પણ તેમના પેટ ઉપર વીંટાળ્યો હતો કે જેથી ભગવાન શ્રી ગણેશની આ જ્વલન શાંત થાય. ભગવાન શ્રી વિષ્ણુએ કમળથી ગણેશજીની પૂજા કરી અને વરુણ દેવતાએ ઘણો વરસાદ વરસાવ્યો, જેનાથી ગણેશજીની જ્વલન ઓછી થાય. આમ બધા જ દેવી દેવતાઓ અને ઋષિ મુનિએ ભેગા મળીને ભગવાન શ્રી ગણેશની જ્વલન શાંત કરવા માટેનો પ્રયત્ન કર્યો. માટે તે દિવસથી દુર્વા ઘાસ ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. દુર્વા ઘાસથી ચમત્કારિક રીતે ભગવાન શ્રી ગણેશની જ્વલંત શાંત થઈ હતી. તેથી આજના શુભ દિવસે ભક્તો દુર્વાને ભગવાન શ્રી ગણેશને અર્પણ કરે છે. આ દુર્વા અષ્ટમીના દિવસે ખાસ કરીને બહેનો વ્રત કરે છે અને પોતાના સંતાનની રક્ષા થાય તેના માટેની કામના કરે છે. કારણ કે દુર્વા ઘાસ એકમાંથી અનેક થાય છે, એ જ રીતે સંતાનની કામના અર્થે વંશવૃદ્ધિ માટે બહેનો આ વ્રત કરે છે અને સાથે સાથે ભાઈઓ પણ આજના શુભ દિવસે ધરતી માતાની પૂજા કરી શકે છે. કારણ કે આપણા સૌ પર ધરતી માતાનું ઘણું ઋણ રહેલું છે. આ દુર્વા અષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિક ક્રિયાથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ મહિલાઓએ દુર્વાની પૂજા માટે ફળ, ફૂલ, ચોખા, અગરબત્તી, દહીં તથા ધૂપ, દીપ આદિ તૈયાર રાખવા જોઈએ. નૈવેદ્યમાં ખીર ધરાવી શકાય છે. બાજરીના લોટના લાડુ એટલે કે કુલેર બનાવીને ધરાવી શકાય છે. મહિલાઓએ દુર્વા ઘાસનું પૂજન કરવું જોઈએ અને આ દિવસે શુભ સંકલ્પ કરવો જોઈએ અને આ વ્રત ઉપવાસમાં એક સમય ભોજન પણ કરી શકાય છે. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય છે. આજના દિવસે જમીનને ખેડવી ન જોઈએ કે ખોદવી પણ ન જોઈએ અને લીલા ઘાસને ઉપાડવું પણ જોઈએ નહીં. ફક્ત ગણેશજીને અર્પણ કરવા માટે તમે દુર્વાને ઉપાડી શકો છો. આજના દિવસે ધરતીને ખેડવા કે ખોદવાથી કે ઘાસ ઉપાડવાથી ધરતીમાં રહેલા ઘણા નાના જીવો મૃત્યુ પામે છે અને તેનું પાપ આપણને લાગે છે. એટલા માટે આજના શુભ દિવસે ધરતીને ખેડવી કે ખોદવી કે ઘાસને ઉપાડવું જોઈએ નહીં. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે, ધરતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે, બાળકોને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, લગ્ન જીવનમાં પણ શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે યથાશક્તિ મુજબ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે તથા જરૂરિયાતમંદ લોકોની સેવા પણ કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ નવા કાર્યની શરૂઆત કરે છે તો તેણે ધરતી માતાનો સ્પર્શ જરૂર કરવો જોઈએ અને તેમને આદરથી નમન કરવા જોઈએ.
ધરતી પર માથું ટેકવું જોઈએ. માથું ટેકવાથી ધરતી માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધરતી માતાનું ધરો કે દુર્વાનું પૂજન કરવાથી ભૂમિ પૂજન થઈ જાય છે. જ્યારે નવું ઘર બનાવતી વખતે પાયા ખોદવામાં આવે છે ત્યારે તેમાં ચાંદીના સર્પને મૂકીને ધરતી માતાનું પૂજન કરવામાં આવે છે, કારણ કે ધરતી માતા એ સર્પ ઉપર રહેલા છે. અને જ્યારે ખેડૂત નવો પાક વાવે છે ત્યારે ધરતીનું પૂજન જરૂરથી કરે છે. આપણે ધરતી માતા સાથે જોડાયેલા છીએ. જ્યારે આપણો અંત સમય આવે છે અને આપણો આત્મા પરમાત્મા સાથે જોડાઈ જાય છે ત્યારે આ દેહ નિર્જીવ થઈ જાય છે. મનુષ્યના પાર્થિવ દેહનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે અને તે પંચ મહાભૂતમાં ભળી જાય છે, એટલે કે ધરતીમાં વિલીન થઈ જાય છે. આપણે ધરતીમાંથી ઉત્પત્તિ પામ્યા છીએ એટલા માટે આપણે ધરતી માતાના સંતાન પણ કહેવાય છીએ. એટલે આપણે ધરતીને માતા કહીએ છીએ અને પરમ પિતા છે ભગવાન નારાયણ. મિત્રો, આ રીતે આજના શુભ ધરો આઠમ એટલે કે દુર્વા અષ્ટમી કે રાધા અષ્ટમીના દિવસે પૂજન કરીને આ વ્રત કરવામાં આવે છે અને સાથે આ વ્રતની કથા પણ સાંભળવામાં આવે છે. અને એવું કહેવામાં આવે છે કે આ દિવસે જો વ્રત કથા સાંભળવામાં ન આવે તો વ્રતનું સંપૂર્ણ ફળ મળતું નથી. માટે હવે આપણે આજના શુભ દિવસની આ પવિત્ર કથાને સાંભળીશું. માટે તમે ધ્યાનપૂર્વક સાંભળજો. એક નાનકડું ગામ હતું. તે ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. વહુ ખૂબ જ સમજુ હતી, જ્યારે તેની સાસુ વાત વાતમાં ઝઘડા કરતી હતી. વહુ દરેક વાતમાં તેની સાસુનું સન્માન કરતી હતી. દીકરો જ્યારે ખેતરમાં મજૂરીએ જતો ત્યારે સાસુ અને વહુ સાથે મળીને ઘાસના ભારા લાવતા હતા અને આ રીતે ઘરમાં તેમનું ગુજરાન ચાલતું હતું. એવામાં ભાદરવો મહિનો આવ્યો, ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. ત્યારે સાસુમાએ વહુને કહ્યું, વહુ બેટા, ચાલો ખેતરમાં જઈને ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી ત્યારે તેને થયું કે આજે તો લીલું ઘાસ કાપવું જોઈએ નહીં. જો આજના શુભ દિવસે ઘાસ કાપીશું તો મહાપાપ લાગશે. વહુને ખૂબ જ મૂંઝવણ થવા લાગી. તેણે હિંમત કરીને તેની સાસુમાને આજના શુભ દિવસે ઘાસ કાપવાની ના પાડી. તેની વહુની આ વાત સાંભળીને સાસુમા ગુસ્સે થયા અને બોલ્યા, જો ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવીશું? લાવ, હું એકલી જ જઈને ઘાસ કાપી લાવું છું. આમ કહીને સાસુમા દાંતરડું લઈને ઘરમાંથી બહાર નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની ગઈ હતી. તેના નાના દીકરાને ઘોડિયામાં સુવડાવીને તે ધરોમાને પ્રાર્થના કરીને કહેવા લાગી, હે ધરોમા, મારા ફૂલ જેવા કોમળ બાળકની રક્ષા કરજો. પછી તે સાસુમાની પાછળ પાછળ ચાલવા લાગી. થોડી વારમાં સાસુ અને વહુ ખેતરમાં પહોંચી ગયા.
સાસુમા તો દાંતરડું લઈને ઘાસ કાપવા લાગ્યા, પરંતુ બિચારી વહુનો ઘાસ કાપવાનો જીવ નહોતો ચાલી રહ્યો. જો તે લીલું ઘાસ કાપે તો તેને વ્રત ભંગનો દોષ લાગે તેમ હતો. તેથી વહુ લીલા ઘાસને છોડી દેતી અને સૂકા ઘાસને કાપવા લાગી. આવી રીતે સાંજ પડી ગઈ અને સાસુ વહુ ઘાસના ભારા માથે મૂકીને ગામમાં આવ્યા. જ્યારે તેઓ ઘર તરફ આવી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ દોડતો દોડતો તેમની પાસે આવ્યો અને તેમને સમાચાર આપ્યા કે તમે અત્યારે જલ્દીથી ઘરે પહોંચો, તમારું ઘર ભડકે બળી રહ્યું છે. આ સાંભળીને સાસુ વહુના જીવ અદ્ધર થઈ ગયા. તેઓ ઘાસના ભારા પાદરે ફેંકીને દોડતા દોડતા ઘરે પહોંચી ગયા અને તેમણે જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુમા જમીન પર બેસીને પોકે ને પોકે રડવા લાગ્યા. વહુ ઝડપથી ઘર તરફ દોડવા લાગી અને અડધા સળગેલા બારણાને હડસેલીને ઘરની અંદર પ્રવેશી અને તેણે જોયું કે ઘોડિયામાં બાળક હસતું રમતું હતું. આ જોઈને વહુ ખૂબ જ રાજી થઈ ગઈ. તેણે તરત જ ઘોડિયામાંથી બાળકને ઉઠાવીને પોતાની છાતીએ વળગાડી દીધું અને પછી તે મનોમન ધરોમાને પ્રાર્થના કરવા લાગી, હે ધરોમા, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા બાળકની રક્ષા કરી છે અને મારા આ વ્રતની લાજ રાખી છે. વહુ બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈને સાસુમાની આંખમાં હરખના આંસુ આવી ગયા. પૌત્રને આ રીતે રમતો જોઈને સાસુમાના હરખનો પાર ન રહ્યો. ત્યારે વહુ કહે છે, સાસુમા, આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું છે. ધરોમાએ મારા દીકરાની રક્ષા કરી છે. સાસુમા પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગ્યા અને પોતાની ભૂલ માટે માફી માગવા લાગ્યા. સાસુમાએ તે જ ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ધરોમા, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર તથા કહેનાર તથા સાંભળનાર સૌને ફળજો. તથા હે રાધા માતા, આજે રાધા અષ્ટમીના દિવસે તમારું વ્રત કરનાર પર તમારા આશીર્વાદ નિરંતર વરસાવતા રહેજો. બોલો ધરોમાની જય, શ્રી રાધાકૃષ્ણ દેવની જય. મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.